Hello friends, Krish Home Finance Consultancy આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરે છે. ફ્રેન્ડ્સ, આપણે પાછલા વિડીયોમાં વિલેજ ફોર્મ નંબર 2 એટલે કે ગામ નમૂના નંબર 2, ગામ નમૂના નંબર 8 અ અને આકારણી પત્રક વિશે ચર્ચા કરી. મિત્રો, આજનો ટોપિક પણ તેને રિલેટેડ જ, એટલે કે તેને લગતો જ છે. તો આજે આપણે ચર્ચા કરીશું કે જ્યારે કોઈ વ્યક્તિના નામનો દસ્તાવેજ હોય તો તેનું નામ રેવન્યુ રેકોર્ડમાં કે સિટી સર્વે રેકોર્ડમાં ચડાવવું જરૂરી છે, એટલે કે ગામ નમૂના નંબર 2, 8 અ કે આકારણી પત્રક. પણ આજે આપણે એક બહુ મહત્ત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે કે જે મોટે ભાગે જે દસ્તાવેજ ધારક એટલે કે જે પ્રોપર્ટીના માલિક છે તેના ધ્યાન બહાર રહી જતું હોય છે. તો મિત્રો, ધારો કે એક વ્યક્તિ છે, તેના નામની જે પ્રોપર્ટી છે તેનો દસ્તાવેજ છે, તેનું નામ પણ રેવન્યુ રેકોર્ડમાં એટલે કે ગામ નમૂના નંબર 2, 8 અ કે આકારણી પત્રકમાં નોંધાયેલું છે. હવે ધારો કે તે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય, એટલે કે પ્રોપર્ટીના માલિકનું મૃત્યુ થાય, તો પછી તે પ્રોપર્ટીના માલિક તેના સીધી લીટીના વારસદારો બની જાય છે. પણ કેવી રીતે? તો તેના સંબંધિત વિસ્તારના જે રેવન્યુ તલાટી હોય તેની પાસે પેઢી આંબો બનાવવો જરૂરી છે. એ પેઢી આંબામાં સીધી લીટીના વારસદારો નક્કી થાય છે અને તેના આધારે રેવન્યુ રેકોર્ડમાં મૃતક વ્યક્તિનું નામ કમી કરીને તેના સીધી લીટીના વારસદારોના નામે તે પ્રોપર્ટી રેવન્યુ રેકોર્ડમાં ચડાવવામાં આવે છે. હવે ધારો કે પેઢી આંબા દ્વારા 5 વારસદારો નક્કી થયા, તેમાંથી 3 પુરુષ વારસદારો છે અને 2 સ્ત્રી વારસદારો છે. હવે જો પાંચે પાંચ વારસદારોનું નામ ચડ્યા છે રેવન્યુ રેકોર્ડમાં અને ધારો કે તેમને ટાઇટલ ક્લિયર કરાવવું છે કે હોમ લોન લેવી છે કે મોર્ગેજ લોન લેવી છે, તો તે પાંચેય વ્યક્તિને લોન લેવી હોય કે ટાઇટલ ક્લિયર કરાવવું હોય કે પ્રોપર્ટી વેચવી હોય તો કોઈ વાંધો આવતો નથી. પણ જનરલી અહીંયા એક ભૂલ લોકો શું કરે છે કે 5 વારસદારોમાં જે 3 પુરુષ વારસદાર છે અને 2 સ્ત્રી વારસદાર છે, તો સ્ત્રી વારસદાર 2 પુરુષ વારસદારની તરફેણમાં તે પ્રોપર્ટીની પોતાનો માલિકીનો હક નોટરાઇઝ એફિડેવિટ દ્વારા એટલે કે હક કમીના સોગંદનામા દ્વારા પોતાનો હક જતો કરે છે. એટલે કે સ્ત્રી વારસદાર પુરુષ વારસદારની તરફેણમાં પોતાનો તે પ્રોપર્ટીમાંથી હક જતો કરે છે. તો ફ્રેન્ડ્સ, પછી શું થયું? પહેલાં એક વ્યક્તિના નામે પ્રોપર્ટી હતી, તેનું નામ રેવન્યુ રેકોર્ડમાં બોલતું હતું.
તેઓ અવસાન પામવાથી પેઢીયામા દ્વારા 5 વારસદારો નક્કી થયા, તેમનું નામ પણ રેવન્યુ રેકોર્ડમાં પહેલાં ચડાવવું જરૂરી છે. પછી ત્રણ પુરુષ વારસદારની તરફેણમાં બે સ્ત્રીઓએ હક જતો કર્યો, તો હવે તે પ્રોપર્ટીના માલિક રેવન્યુ રેકોર્ડ પ્રમાણે 3 પુરુષ વારસદાર થઈ ગયા. હવે ધારો કે તે 3 પુરુષ વારસદારોને પ્રોપર્ટીના માલિક તરીકે લોન લેવાની થાય કે પછી તે 3 પુરુષ વારસદારો તે પ્રોપર્ટી આગળ કોઈને વેચી પણ નાખે, પછી જે ખરીદનાર વ્યક્તિ છે તેને કોઈ હોમ લોન, મોર્ગેજ લોન લેવી હોય અને તે ટાઇટલ ક્લિયર કરાવવા જાય તો ટાઇટલ ક્લિયર કરવામાં શું તકલીફ પડે? સૌથી મોટી તકલીફ એ પડે કે જ્યારે એક વ્યક્તિના નામનો દસ્તાવેજ એટલે કે પ્રોપર્ટીની માલિકી હતી, તેના ગુજરી જવાથી 5 વારસદારો માલિક થયા હતા, પણ તેમાંથી 2 વારસદારોએ નોટરાઇઝ એફિડેવિટ દ્વારા હક કમીના સોગંદનામા દ્વારા પોતાનો હક તે પ્રોપર્ટીમાંથી જતો કર્યો, તે નોટરીથી કર્યો, રજિસ્ટર કરાવ્યો નહીં. હવે પ્રોપર્ટી ઓલરેડી વેચાઈ ગઈ હોય તો ટાઇટલ ક્લિયરમાં તકલીફ પડે, હોમ લોન કે મોર્ગેજ લોન લેવામાં તકલીફ પડે, કારણ કે તેમાં શું થાય કે 5 માલિક હતા તેમાંથી 3 થઈ ગયા, 2 માલિકોએ પોતાનો હક જતો કર્યો પણ નોટરાઇઝ એફિડેવિટથી. તો મિત્રો, રેવન્યુ રેકોર્ડમાં અત્યારે ટાઇટલ ક્લિયર તમે કરાવવા જાઓ તો હક કમીનું સોગંદનામું કે નોટરાઇઝ એફિડેવિટ માન્ય રહેતું નથી, કારણ કે તમે જો રજિસ્ટર્ડ હક કમીનો દસ્તાવેજ કરાવો તો તે હિતાવહ છે અને ટાઇટલ ક્લિયર પણ વ્યવસ્થિત થઈ જાય છે, લોન લેવામાં પણ તકલીફ પડતી નથી, તમે પ્રોપર્ટી આગળ વેચો તો તેને પણ તકલીફ પડતી નથી. પણ અહીંયા શું ભૂલ થાય છે કે હક કમીનું સોગંદનામું કર્યું એટલે હવે જો તમે પ્રોપર્ટી ઓલરેડી વેચી નાખી છે તો ટાઇટલ ક્લિયરમાં શું તકલીફ થાય કે હવે પહેલાં 2 સ્ત્રી વારસદારોએ હક કમીનું સોગંદનામું કર્યું હતું, પ્રોપર્ટી ઓલરેડી વેચાઈ ગઈ છે, તો ટાઇટલ ક્લિયર કમ્પ્લીટ કરવા માટે પહેલાં 2 સ્ત્રી વારસદારોએ જે પ્રોપર્ટી હવે વેચાઈ ગઈ છે તેના નામમાં સહમતિનો એટલે કે સંમતિનો દસ્તાવેજ કરાવવો પડે છે. શેના માટે? કારણ કે નોટરાઇઝ એફિડેવિટથી હક કમી માન્ય રહે નહીં. પ્રોપર્ટી ચોખ્ખી કરવા માટે, ટાઇટલ ક્લિયર ચોખ્ખા કરવા માટે હવે પહેલાં 2 સ્ત્રી વારસદારોએ હક કમી કર્યું હતું નોટરીથી, તેણે જે પાર્ટી હવે અત્યારે માલિક છે તેના તરફેણમાં સંમતિનો દસ્તાવેજ એટલે કે આ પ્રોપર્ટી તમને વેચાણ કરવામાં આવી છે ત્યારે કાયદાકીય અજ્ઞાનતાના કારણે અમે તેમાં સહી કરી ન હતી, પણ હવે તમને જે પ્રોપર્ટી વેચી છે તેમાં અમારી સંમતિ છે, તો એવો દસ્તાવેજ કરાવવો પડે છે. મિત્રો, આમાં હજી પણ ઘણું બધું છે, ઘણું બધું જાણવા જેવું છે. નાની મોટી ભૂલોના કારણે જે વારસદારો છે તેને પણ લોન લેવામાં તકલીફ પડે, પ્રોપર્ટી આગળ વેચાઈ જાય તો લેનાર વ્યક્તિને પણ પછી તકલીફ પડે, ટાઇટલ ક્લિયર ન થાય, તો આવી ઘણી બધી બાબતો છે, પણ આપણે બીજા વિડીયોમાં તેના વિશે ચર્ચા કરીશું. તો અમારા જૂના વિડીયો જોવા માટે અને આગળના વિડીયોમાં કન્ટિન્યુ કરવા માટે, નવી માહિતી અપડેટ માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરજો, લાઇક અને શેર કરજો. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.